નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ છની અંદર પ્રશ્ન નંબર એક એટલે કે ઉકેલો તેનું સોલ્યુશન કરવાનું છે. આની અંદર આપણને અપૂર્ણાંકના સરવાળા તથા બાદબાકીના કેટલાક દાખલાઓ આપેલા છે. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શુભ શરૂઆત કરીએ, જેમાં દાખલા નંબર એ છે બે ભાગ્યા ત્રણ વત્તા એક ભાગ્યા સાત. જ્યારે પણ આપણે બે અપૂર્ણાંકોનો સરવાળો અથવા તો બાદબાકી કરીએ ત્યારે સૌથી પહેલાં આપણે એવું કરીશું કે બંનેના છેદ છે તે સરખા કરવાની કોશિશ કરીશું. તો જુઓ, અહીં છેદમાં છે ત્રણ અને અહીં છેદમાં છે સાત, એટલે કે બંનેના છેદ કેવા છે? સમાન નથી. તો આપણે શું કરીશું? પહેલાં આ છેદને સમાન કરીશું. હવે છેદને સમાન કરવા માટે આપણે છેદમાં રહેલી સંખ્યાઓનો લસા લઈશું. તો ત્રણ અને સાતનો લસા કેટલો થાય? તો ત્રણ અને સાત એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય. તો તેમનો લસા ઈ તે બંનેનો ગુણાકાર મળશે, એટલે કે ત્રણ સીતા એકવીસ, આ બંનેનો લસા થશે એકવીસ. હવે શું કરીશું? તો કે આપણે છેદમાં એકવીસ લાવીશું. કઈ રીતે લાવીશું? જુઓ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જે આપણને પહેલો અપૂર્ણાંક આપેલો છે તે લખી દઈશું, એટલે કે બે ભાગ્યા ત્રણ. હવે જુઓ, છેદમાં કેટલા લાવવાના છે? એકવીસ. તો ત્રણને કેટલા વડે ગુણું તો એકવીસ મળશે? તો સાત વડે. તો ત્રણને ગુણીશું સાત વડે. તો જુઓ, નીચે સાત વડે ગુણ્યા તો ઉપર પણ સાત વડે આપણે ગુણવા જોઈશે, એટલે કે ઉપર નીચે કેટલા વડે ગુણી દીધા આપણે? સાત વડે. હવે છે પ્લસ, તો આપણે લખીશું પ્લસ અને પછી છે એક ભાગ્યા સાત, તો લખી દઈએ એક ભાગ્યા સાત. હવે આટલે પણ કેટલા લાવવાના છે? એકવીસ. તો સાતને કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે. તો જુઓ, નીચે પણ ત્રણ વડે ગુણીશું તો ઉપર પણ ત્રણ વડે ગુણવા જોઈશે. તો નીચે સાત તરી એકવીસ થઈ જશે અને આ બાજુ ત્રણ સીતા એકવીસ થઈ જશે. હવે સાદું રૂપ આપી દઈએ. સાત દુ ઉપર ચૌદ અને નીચે એકવીસ વત્તા એક તરી ઉપર ત્રણ અને નીચે સાત તરી એકવીસ મળશે. ચલો હવે સાદું રૂપ આપીએ. તો જુઓ, જ્યારે પણ છેદ સરખા થઈ જાય ત્યારે હંમેશા આપણે નીચે એક વખત છેદને લખી દઈશું. તો આપણે લખી દીધા એકવીસ. હવે ઉપર જે સંખ્યા છે અને જે નિશાની છે એમની એમ લખી દેવાની, એટલે શું? તો ચૌદ છે તો ચૌદ એમના એમ, ત્યારબાદ પ્લસ છે તો પ્લસ એમના એમ અને ત્રણ છે તો ત્રણ એમના એમ. હવે સાદું રૂપ આપી દઈએ તો તમે જોઈ શકો છો શું મળશે? તો ચૌદ વત્તા ત્રણ એટલે ઉપર સત્તર અને નીચે એકવીસ એમના એમ. હવે આપણે જોઈ લઈએ, સત્તર અને એકવીસમાં એક પણ સામાન્ય અવયવ છે, એટલે કે ઉપર નીચે છેદ કટ થાય છે? તો કે ના, થતા નથી. તો આજ મળી જશે આપણો ફાઇનલ આન્સર.
ત્યારબાદ દાખલા નંબર બી જુઓ, ત્રણ ભાગ્યા દસ વત્તા સાત ભાગ્યા પંદર. હવે આટલે પણ છેદ કેવા છે? અસમાન. તો આપણે શું કરીશું? તો લસા લઈને બંનેના છેદ સરખા કરવાની કોશિશ કરીશું. હવે લસા કઈ રીતે લઈશું જુઓ, સૌથી પહેલાં દસના આપણે બે અવયવો લખીશું. તો દસ એટલે પાંચ દુ દસ, એવી જ રીતે પંદર એટલે પાંચ તરી પંદર. હવે તમે જોઈ શકો છો બંનેમાં પાંચ પાંચ કેવા છે? સરખા. આપણે પાંચને એક વખત લખી દેવાના. હવે જે બાકીની સંખ્યાઓ છે એમનો ગુણાકાર કરો, એટલે કે બે તરી છ. હવે આ બંનેનો ગુણાકાર કેટલો થશે? પાંચ છ ત્રીસ. એનો મતલબ દસ અને પંદરનો લસા કેટલો મળ્યો આપણને? ત્રીસ મળ્યો. એનો મતલબ હવે શું કરવાનું? તો કે જે છેદમાં દસ હતા એને કેટલા બનાવવાના છે? ત્રીસ. અને પંદરને પણ કેટલા બનાવવાના છે? ત્રીસ. તો હવે શું કરીશું? તો સૌ પ્રથમ અપૂર્ણાંક લખી દઈએ પહેલો ત્રણ છેદમાં દસ. હવે દસને બનાવવાના છે ત્રીસ, તો દસને કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે, કારણ કે દસ તરી ત્રીસ થઈ જશે. હવે નીચે ત્રણ વડે ગુણ્યા તો ઉપર પણ ત્રણ વડે ગુણવા જોઈશે. ચલો ત્યારબાદ પ્લસ સાત ભાગ્યા પંદર લખી દેવાના. હવે પંદરને બનાવવાના છે ત્રીસ, તો પંદર દુ ત્રીસ, નીચે બે વડે ગુણીએ તો ઉપર પણ બે વડે ગુણીશું. હવે સાદું રૂપ આપી દઈશું. તો જુઓ ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ ભાગ્યા ત્રીસ વત્તા સાત દુ ચૌદ ભાગ્યા ત્રીસ. હવે શું કરવાનું જુઓ, છેદ સરખો થઈ ગયો તો નીચે એક વખત છેદ લખી દેવાનો અને ઉપર જે સંખ્યા અને જે નિશાની છે એમની એમ લખી દઈશું, એટલે કે નવ વત્તા ચૌદ. હવે કરવાનું છે સરવાળો, તો ચૌદ વત્તા નવ આપણને કેટલા મળશે? ચૌદ ને નવ ત્રેવીસ, તો ઉપર બની જશે ત્રેવીસ અને નીચે આવી જશે ત્રીસ. તો જુઓ ત્રેવીસ અને ત્રીસમાં કોઈ પણ સામાન્ય અવયવ છે, એટલે કે એવો અવયવ જે ઉપર નીચે કટ થતો હોય, તો ના નથી, તો આ જ મળશે આપણો ફાઇનલ આન્સર. હવે દાખલા નંબર સી જોઈએ, ચાર ભાગ્યા નવ વત્તા બે ભાગ્યા સાત. તો સૌ પ્રથમ આપણે છેદનો લસા લઈને છેદને સરખા કરીશું. હવે અહીં જુઓ નવ અને સાત બંને અવિભાજ્ય સંખ્યા છે, તો તેમનો લસા થશે તેમનો ગુણાકાર, એટલે કે નવ સીતા ત્રેસઠ, લસા મળશે ત્રેસઠ. હવે નવને ત્રેસઠ બનાવીશું અને સાતને પણ ત્રેસઠ બનાવીશું. તો જોઈએ આપણે ચાર ભાગ્યા નવ પહેલાં લખી દઈશું. હવે નવને ત્રેસઠ બનાવવા સાત વડે ઉપર નીચે ગુણી દઈશું. તેવી જ રીતે લખીશું બે ભાગ્યા સાત. હવે સાતને ત્રેસઠ બનાવવા ઉપર નીચે નવ વડે ગુણી દઈશું. ચલો હવે સાદું રૂપ આપી દઈએ. ઉપર સાત ચોક અઠ્યાવીસ ભાગ્યા ત્રેસઠ અને વત્તા નવ દુ અઢાર ભાગ્યા ત્રેસઠ. ચલો હવે છેદ સરખા થઈ ગયા છે તો એક વખત છેદમાં લખી દઈશું ત્રેસઠ અને ઉપર જે હતું બધું એમનું એમ લખી દઈશું. હવે ઉપર સરવાળો કરીશું તો જુઓ આઠ ને આઠ સોળ, તો છોડનો છગડો વધી આવશે એક, એક ને એક બે, બે ને બે ચાર, તો ઉપર છેતાલીસ અને નીચે ત્રેસઠ. હવે જોઈ લઈશું ઉપર નીચે એક પણ અવયવ કટ થાય એવો છે તો કે ના, નથી. તો આ જ મળશે આપણો ફાઇનલ આન્સર. હવે દાખલા નંબર ડી જોઈએ, પાંચ ભાગ્યા સાત વત્તા એક ભાગ્યા ત્રણ. તો આમાં પણ તમે જોઈ શકો છો સાત અને ત્રણ કેવી છે? અવિભાજ્ય સંખ્યા. તો આ બંનેનો લસા શું થશે? એમનો ગુણાકાર, એટલે કે સાત તરી એકવીસ. તો આપણે કરીએ પાંચ ભાગ્યા સાત, સાતને એકવીસ બનાવવા ત્રણ વડે ગુણવા પડશે, વત્તા એક ભાગ્યા ત્રણ, ત્રણને એકવીસ બનાવવા સાત વડે ગુણીશું. હવે સાદુરૂપ આપીએ તો પાંચ તરી પંદર ભાગ્યા એકવીસ વત્તા સાત એકા સાત ભાગ્યા એકવીસ. ચલો એકવીસ એક વખત લખી દેવાના, ઉપર પંદર વત્તા સાત. હવે પંદર અને સાતનું શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. તો પંદર વત્તા સાત એટલે મળશે બાવીસ અને નીચે આવશે એકવીસ. તો આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. હજુ જો વિદ્યાર્થી મિત્રો આ કેવો અપૂર્ણાંક છે? અશુદ્ધ અપૂર્ણાંક છે. તો અશુદ્ધ અપૂર્ણાંકને શામાં ફેરવીશું? મિશ્રમાં. કેવી રીતે ફેરવીશું તે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં શીખી ગયા છીએ. તો જુઓ એકવીસ લખી દેવાના, એકવીસ એકા એકવીસ, એમાં કેટલા ઉમેરીશું તો બાવીસ મળશે? તો કે એક ઉમેરીશું તો બાવીસ મળશે. આને શું વંચાય? એક પૂર્ણાંક એક ભાગ્યા એકવીસ. આ થઈ જશે આપણો મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ. આ પણ જવાબ સાચો છે અને આ પણ જવાબ સાચો છે. હવે દાખલા નંબર ઈનું સોલ્યુશન કરીશું. બે ભાગ્યા પાંચ વત્તા એક ભાગ્યા છ. તો આમાં પણ તમે જોઈ શકો છો છેદમાં શું છે? અવિભાજ્ય સંખ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ છેદમાં અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે શું કરીશું? તો કે પહેલો જે છેદ છે એને બીજા છેદ વડે ગુણી દઈશું, એટલે ઓટોમેટિક છેદમાં લસા સેટ થઈ જશે. તો આપણે સૌપ્રથમ બે ભાગ્યા પાંચ લખીશું. તો પાંચને કેટલા વડે ગુણી દઈશું? છ વડે. તો નીચે છ વડે ગુણીએ તો ઉપર પણ છ વડે ગુણવાના. ત્યારબાદ વત્તા એક ભાગ્યા છ. હવે છને કેટલા વડે ગુણીશું? પાંચ વડે. તો જુઓ નીચે પાંચ વડે ગુણીએ તો ઉપર પણ પાંચ વડે ગુણીશું. હવે સાદુરૂપ આપીએ, બે છ બાર ભાગ્યા છ પચાસ ત્રીસ વત્તા પાંચ એકા પાંચ ભાગ્યા ત્રીસ. છેદ સરખા થઈ ગયા તો છેદને એક વખત નીચે લખી દઈશું ત્રીસ અને ઉપર બાર વત્તા પાંચ એમના એમ. હવે બાર ને પાંચ સત્તર અને નીચે ત્રીસ. તો આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. ચલો ત્યારબાદ ચાર ભાગ્યા પાંચ વત્તા બે ભાગ્યા ત્રણ. તો આમાં પણ અવિભાજ્ય સંખ્યાઓ આપેલી છે છેદમાં, તો શું કરીશું? પાંચને ત્રણ વડે અને ત્રણને પાંચ વડે ગુણી દઈશું. તો ચાર ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ, નીચે ત્રણ વડે ગુણીએ તો ઉપર પણ ત્રણ વડે ગુણવાના, વત્તા બે ભાગ્યા ત્રણ.
નીચે પાંચ વડે ગુણીશું તો ઉપર પણ પાંચ વડે ગુણવાના છે. ચલો હવે ચાર તરી બાર ભાગ્યા પાંચ તરી પંદર વત્તા પાંચ દુ દસ ભાગ્યા પાંચ તરી પંદર. છેદ સરખો થઈ ગયો તો નીચે એક વખત લખી દઈશું અને ઉપર બાર વત્તા દસ. હવે બાર ને દસ બાવીસ અને નીચે પંદર એમના એમ. તો આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. હજુ આ અશુદ્ધ અપૂર્ણાંકમાં છે, એને તમે મિશ્રમાં ફેરવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબ તમારે મિશ્રમાં ફેરવીને આ વિડીયોમાં કમેન્ટ કરવાનો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, બાદબાકીના કેટલાક દાખલા આપેલા છે, તો તમારે જરાય ગભરાવાનું નથી. જેમ આપણે સરવાળાની ક્રિયા કરી તેવી જ રીતે બાદબાકીમાં સેમ ટુ સેમ દાખલો ગણીશું. તો સૌપ્રથમ આપણે શું કરીશું? ચાર અને ત્રણ છે એનો લસા લઈને છેદ સરખો કરીશું. પણ તમે અહીં ધ્યાનથી જુઓ, ચાર અને ત્રણ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. તો શું કરીશું? ચારને ત્રણ વડે અને ત્રણને ચાર વડે ગુણી દઈશું. તો આપણે લખીએ ત્રણ ભાગ્યા ચાર, ત્રણ વડે ઉપર નીચે ગુણી દેવાનું છે. હવે આટલે વચ્ચે માઇનસ છે તો આપણે માઇનસ લખવાનું. હવે એક ભાગ્યા ત્રણ, આને ગુણી દઈશું ઉપર નીચે ચાર વડે. ચલો હવે સાદુરૂપ આપીએ. ત્રણ તરી નવ ભાગ્યા ચાર તરી બાર ઓછા ચાર એકા ચાર ભાગ્યા બાર. હવે છેદ કેવા થઈ ગયા? સરખા. તો નીચે એક વખત લખી દેવાના અને ઉપર હતું એવું ને એવું જ. એટલે નવ પછી માઇનસ અને ચાર, નવમાંથી ચાર જાય એટલે પાંચ અને નીચે આવશે બાર. આ થઈ ગયો આપણો આન્સર. ચલો હવે પાંચ ભાગ્યા છ ઓછા એક ભાગ્યા ત્રણ. હવે જુઓ, છ અને ત્રણ આ બંનેનો લસા થશે ત્રણ. કેવી રીતે થશે જુઓ, આપણે હું તમને સમજાવી દઉં. હવે છ છે તેના ગુણાકારમાં કઈ રીતે લખાય? તો ત્રણ દુ છ અને આટલે પણ શું છે? ત્રણ. તો ત્રણ ત્રણ કોમન છે તો ત્રણ ગુણ્યા, હવે બે વધ્યા તો ગુણ્યા બે કરી દઈશું તો ત્રણ દુ છ. તો લસા કેટલો મળ્યો આપણને? છ મળ્યો. અને આમ પણ તમને જોઈને પણ ખબર પડી જાય કે ત્રણને હું બે વડે ગુણીશ તો કેટલા મળશે? છ મને મળી જશે. તો આપણે શું કરીશું? પાંચ ભાગ્યા છને એમના એમ રાખીશું. હવે એક ભાગ્યા ત્રણ છે તો ત્રણને કેટલા બનાવવાના છે? છ. તો બે વડે ઉપર નીચે ગુણી દઈશું. ચલો હવે સાદું રૂપ આપીએ તો પાંચ ભાગ્યા છ ઓછા બે કા બે ભાગ્યા ત્રણ દુ છ. છેદ સરખો થઈ ગયો છે તો ઉપર પાંચ ઓછા બે અને નીચે કેટલા લખીશું? છ લખીશું. હવે પાંચમાંથી બે જાય તો કેટલા મળશે? પાંચમાંથી બે જશે તો આપણને મળશે ત્રણ અને નીચે આવશે છ. હવે જુઓ, તમે જોઈ શકો છો અહીં છેદ કેવા થશે? કટ થશે. કઈ રીતે? તો કે ત્રણ દુ છ. તો તમે જોઈ શકો છો ઉપર કેટલો જવાબ વધ્યો? એક અને નીચે વધશે બે. તો એક દૂત્યાંશ આ દાખલાનો છેલ્લો જવાબ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આઈ નંબરનો દાખલો જુઓ, જેમાં ત્રણ અપૂર્ણાંક આપ્યા છે અને ત્રણ અપૂર્ણાંકોનો આપણે સરવાળો કરવાનો છે. તો જરાય ગભરાવાની જરૂર છે નહીં. આપણે આગળના દાખલા જે પ્રમાણે ગણ્યા તે જ પ્રમાણે આ દાખલો ગણીશું. સૌથી પહેલાં શું કરીશું? તો જે છેદ આપ્યા છે તેના લસા લઈને દરેકના છેદ સરખા કરવાની કોશિશ કરીશું. તો જુઓ, આપણે છેદ સરખા કરીએ. તમે અહીં જોઈ શકો છો આ બે છે આ ચાર છે અને આ ત્રણ છે. હવે આ જે બે છે એ તો ચારમાં આવી જ જશે, કારણ કે બે દુ ચાર થશે. તો આપણે લસા લેતી વખતે આ બેને ધ્યાનમાં લઈશું નહીં. હવે આપણે લસા લઈશું ત્રણનો અને ચારનો. આ બંને કેવી છે? અવિભાજ્ય સંખ્યા. તો આમનો લસા શું થશે? બંનેનો ગુણાકાર, એટલે કે ત્રણ ચોક બાર. તો લસા કેટલો મળશે આપણને? બાર મળશે. હવે ત્રણને પણ બાર બનાવીશું, ચારને પણ બાર બનાવીશું અને બેને પણ બાર બનાવીશું. તો આપણે લખી દઈએ પહેલાં બે ભાગ્યા ત્રણ. ત્રણને બાર બનાવવા ઉપર નીચે ચાર વડે ગુણીશું, કારણ કે ત્રણ ચોક બાર. ત્યારબાદ પ્લસ ત્રણ ભાગ્યા ચાર, ઉપર નીચે ત્રણ વડે ગુણીશું. ત્યારબાદ પ્લસ એક ભાગ્યા બે. હવે બેને બાર બનાવવા ઉપર નીચે છ વડે ગુણી દઈશું. તો તમે જોઈ શકો છો, હવે આપણે સાદું રૂપ આપીએ, ચાર દુ આઠ ભાગ્યા બાર વત્તા ત્રણ તરી નવ ભાગ્યા બાર વત્તા છ એકા છ ભાગ્યા છ દુ બાર. હવે તમે જોઈ શકો છો દરેકના છેદ કેવા થઈ ગયા? સરખા. તો આપણે શું કરવાનું? એક વખત છેદ લખી દઈશું બાર. હવે ઉપર હતું એમનું એમ આઠ વત્તા નવ વત્તા છ. હવે ઉપર આઠ દુ સોળ ને એક સત્તર, સત્તર ને છ ત્રેવીસ. તો ઉપર સરવાળો થશે ત્રેવીસ અને નીચે છે બાર. હજુ તમારી ઈચ્છા હોય તો આ અશુદ્ધ અપૂર્ણાંકને તમારે મિશ્રમાં ફેરવી શકો છો. તો આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાછો તેવો ને તેવો બીજો દાખલો આપેલો છે, જેમાં ત્રણ અપૂર્ણાંક છે અને ત્રણના આપણે સરવાળા કરવાના છે. હવે સૌથી પહેલાં આપણે છેદનો લસા લઈને છેદ સરખા કરીશું. હવે તમે જોઈ શકો છો બે છે એ છમાં આવી જશે, એટલે લસા લેતી વખતે બેને આપણે ધ્યાનમાં લઈશું નહીં. એવી જ રીતે ત્રણ છે એ પણ છમાં આવી જાય છે, તો ત્રણને પણ ધ્યાનમાં લઈશું નહીં. તો છેલ્લે આપણને લસા કેટલો મળી જશે? છ જ મળી જશે. તો હવે છેદમાં આપણે છ બનાવીશું. તો સૌથી પહેલાં એક ભાગ્યા બે. હવે બેને છ બનાવવા ઉપર નીચે ત્રણ વડે ગુણીશું, ત્યારબાદ પ્લસ એક ભાગ્યા ત્રણ, ત્રણને છ બનાવવા ઉપર નીચે બે વડે ગુણીશું, વત્તા એક ભાગ્યા છ. એટલે તો છ છે જ, તો એક પણ સંખ્યા વડે ગુણવાની રહેતી નથી. હવે સાદુરૂપ આપીએ, ત્રણ એકા ત્રણ ભાગ્યા છ વત્તા બે એકા બે ભાગ્યા છ વત્તા એક ભાગ્યા છ. છેદ સરખા છે, એક વખત આપણે નીચે લખી દઈએ છ અને ઉપર ત્રણ વત્તા બે વત્તા એક, તો ઉપર સરવાળો મળશે છ અને નીચે પણ છે છ. હવે તમે જોઈ શકો છો છ એકા છ કટ થઈ જશે, તો આપણે છેલ્લે જવાબ વધશે એક. તો આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. ત્યારબાદ હવે કે નંબરનો દાખલો જુઓ. આમાં આપણને બે મિશ્ર અપૂર્ણાંક આપ્યા છે અને તેનો આપણે સરવાળો કરવાનો છે. તો સૌથી પહેલાં જે મિશ્રમાં સંખ્યા આપેલી છે ને તેને આપણે અશુદ્ધમાં ફેરવી દઈશું. તો જુઓ કઈ રીતે ફેરવીશું, તો કે એક અને ત્રણનો કરીશું ગુણાકાર, તો ત્રણ એકા ત્રણ, એમાં એક ઉમેરીશું તો ઉપર થશે ચાર ભાગ્યા ત્રણ.
ત્યારબાદ પ્લસ ત્રણ તરી નવ, નવ ને બે અગિયાર, તો આટલે થશે અગિયાર ભાગ્યા ત્રણ. હવે તમે જોઈ શકો છો આપણે જે આગળના દાખલા ગણ્યા એ પ્રમાણેનો આ દાખલો થઈ ગયો. હવે આટલે તો છેદ સરખા જ છે, તો આપણે ડાયરેક્ટ લખી દઈશું નીચે ત્રણ અને ઉપર ચાર વત્તા અગિયાર. ચલો હવે સાદુરૂપ આપીએ તો ઉપર ચાર ને અગિયાર પંદર અને નીચે આવશે ત્રણ. હવે આ દાખલામાં પણ ત્રણ પચાસ પંદર કટ થઈ જશે, તો આપણો ફાઇનલ આન્સર મળશે પાંચ. કેટલો આન્સર મળશે? પાંચ. આ થઈ જશે આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો હવે એલ નંબરનો દાખલો જોઈશું, જેમાં પણ મિશ્ર અપૂર્ણાંકોનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ મિશ્રમાંથી આપણે અશુદ્ધમાં ફેરવી લઈશું. તો ચાર તરી બાર, બાર ને બે ચૌદ ભાગ્યા ત્રણ વત્તા ચાર તરી બાર, બાર ને એક તેર ભાગ્યા ચાર. હવે તમે જોઈ શકો છો નીચે અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે કે આપણે શું કરીશું, ત્રણને ચાર વડે અને ચારને ત્રણ વડે ગુણી દઈશું. તો જુઓ પહેલા અપૂર્ણાંકમાં ઉપર નીચે આપણે ચાર વડે ગુણીશું અને બીજા અપૂર્ણાંકમાં ઉપર નીચે આપણે ત્રણ વડે ગુણીશું. ચલો હવે ચૌદ ચોક છપ્પન ભાગ્યા ચાર તરી બાર વત્તા તેર તરી ઓગણચાલીસ ભાગ્યા ચાર તરી બાર. હવે છેદ કેવા થઈ ગયા? સરખા, એનો મતલબ એક વખત નીચે લખી દઈશું અને ઉપર છપ્પન વત્તા ઓગણચાલીસ. હવે છપ્પન વત્તા ઓગણચાલીસ સરવાળો આપણને મળશે પંચાણું ભાગ્યા બાર. હજુ આને તમે મિશ્રમાં ફેરવી શકો છો. જુઓ હું તમને બતાવી દઉં, બાર સીતા ચોર્યાસી અને ચોર્યાસીમાંથી હજુ પંચાણું કરવાના છે, તો ઉપર કેટલા ઉમેરવાના? અગિયાર. તો આ થઈ ગયો મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ. હવે એમ નંબરનો દાખલો જોઈએ, સોળ ભાગ્યા પાંચ ઓછા સાત ભાગ્યા પાંચ. હવે આમાં તો આપણને છેદ સરખા જ આપેલા છે, તો ડાયરેક્ટ નીચે પાંચ લખી દઈશું અને ઉપર સોળ ઓછા સાત. હવે સોળમાંથી સાત જશે એટલે કે ઉપર આવશે નવ અને નીચે આવશે પાંચ. હજુ આને આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ, તો પાંચ એકા પાંચ, હજુ નવ કરવાના છે તો ઉપર લખી દઈશું ચાર. આ જવાબ પણ સાચો છે અને આ જવાબ પણ સાચો છે. હવે આ પ્રશ્ન નંબર એકનો છેલ્લો દાખલો છે, ચાર ભાગ્યા ત્રણ ઓછા એક ભાગ્યા બે. તો જુઓ આમાં છેદ અસમાન છે, તો સૌથી પહેલા છેદ કેવા કરીશું? સરખા. તો અવિભાજ્ય સંખ્યાઓ છે તો ત્રણને બે વડે અને બેને ત્રણ વડે ગુણી દઈશું. ચાર ભાગ્યા ત્રણ ઉપર નીચે બે વડે ગુણીએ ઓછા એક ભાગ્યા બે ઉપર નીચે ત્રણ વડે ગુણીએ. ચલો હવે ચાર દુ આઠ અને નીચે ત્રણ દુ છ ઓછા ત્રણ એકા ત્રણ અને નીચે ત્રણ દુ છ, તો ઉપર મળશે આઠ ઓછા ત્રણ અને નીચે આવશે છ. આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને નીચે આવશે છ. આ થઈ ગયો આનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો અહીં પ્રશ્ન નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.